મારું નામ મહાવીર જૈન. ગઈકાલે સાંજે 8, 8:30 વાગે મારા મોબાઈલ ઉપર અંગત બાતમીદાર થકી ફોનના માધ્યમથી જાણવા મળ્યું કે વડોદરા જિલ્લાના વલણ ગામ ખાતેથી 4થી 5 કન્ટેનરોમાં એકદમ ખીચોખીચ, એકદમ દયનીય, શ્વાસ ન લઈ શકાય અને એકદમ ખીચોખીચ, એકદમ ભયંકર ક્રૂરતાપૂર્વક ઠાસી ઠાસીને અબોલ જીવોને બાંધી કન્ટેનરોની અંદર પેક કરી વલણથી વાયા સુરત ડિસ્ટ્રિક્ટ થઈ તાપી જિલ્લા પાસ કરી ગુજરાતના બાજુમાં આવેલ મહારાષ્ટ્ર રાજ્યના માલેગાંવ ખાતે આવેલા કતલખાના ફેક્ટરીમાં જવાની છે. સન્માન હોટલના કમ્પાઉન્ડમાં અલગ અલગ આ ચાર કન્ટેનરો એના પાર્કિંગમાં ઊભેલા હતા, જે મને બાતમીદાર થકી જાણવા મળતા મેં તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને બોલાવી અને ચારે ચાર કન્ટેનર અને ટ્રક બતાવી કે આ નંબરની ટ્રક છે અને આમાં આટલા આટલા પશુ ભરેલા છે.